હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જ હશો? તો welcome છે તમારું મારા નવા વ્લોગમાં. અને આ વ્લોગમાં તમે છેલ્લા સુધી બન્યા રહેશો તો બહુ મજા આવવાની છે, કેમ કે અત્યારે અમારે જવાનું છે રાધનપુર. તો રાધનપુર જવા માટે અમે તૈયાર છીએ. તો અત્યારે ગયા અમે પેટ્રોલ પંપે. પેટ્રોલ પંપે જઈને નખાયું પેટ્રોલ, 300 રૂપિયાનું પેટ્રોલ નખાવીને અમે નીકળી ગયા રાધનપુર તરફ. રાધનપુર જવા માટે હું ને મુકેશભાઈ, અમારે મુકેશભાઈને ગાડી માટે ટેપ ખરીદવાની હતી, માઇક ખરીદવાના હતા. તો અમે ને મુકેશભાઈ રાધનપુર જતા હતા. રાધનપુર જવા માટે અમે તૈયાર હતા. વચ્ચે હું બેઠો બેઠો હું તો મારા બાલ જોતો હતો, કેવા મસ્ત લાગેલા, કેવા વાયરાના ઉડેરા, જોતો જતો હતો. પછી એમ કરતા કરતા આગળ આવ્યું એક પુલ, જે વારેડું પુલ છે. વારેડું પુલ ઉતરતા જ નીચે એક આ એનાથી આગળ આવ્યું એનો ટોલ ગેટ, વારેનો ટોલ ગેટ છે. ટોલ ગેટથી આગળ એક હોટલ આવે છે. અહીંયા કને મુકેશભાઈ પીધું પાણી, મેં પાણી પી ને પછી મુકેશભાઈ કે હવે બાઇક તમે હકાવી લો શું. પછી આપણે ભાઈ બાઇક હાંકવા બે એટલે પછી ધીમ ધીમ હાંકે. પછી આપણે લગાવ્યા ચશ્મા. ચશ્મા લગાવીને ભાઈ પછી નીકળી ગયા ને ભાઈ હાંકતા હતા પછી બાઇક. બાઇક હાંકવામાં પછી કઈ ખામી રાખી ખરા આપણે? શું ગાડી તો પછી હાલે 100 100 ને 80 80. શું ટેલરિયા વાળાની સાઈડ માથે સાઈડ ઉપાડી, સાઈડ માથે સાઈડ ઉપાડી, ટેલરિયા વાળાની ઘૂમ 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 ઘૂમ. એમ કરતા કરતા અમે પોકી આવ્યા શેઠ ભિલોટ ચોકડીએ. ભિલોટ ચોકડી એટલે એ ડમ્ફર વાળાનું મોટું સ્થાન. અહીંયા કને ડમ્ફર વાળાને ગેરેજ બેરેજ બધું, એટલે એ ડમ્ફર વાળા અહીંયા કને ઘણા ખરા ઊભા રહે. પછી એ રાધનપુરથી 2 કિલોમીટર ઓરે જ છે. પછી એમ કરતા કરતા અમે પોક્યા છેક રાધનપુર. રાધનપુરની બજારમાં જ્યાં પોક્યા. રાધનપુર જઈને અમારે મુકેશભાઈને લેવાની હતી નાઇટી, તો શક્તિ રેડીમેડમાં અમે પોકી ગયા અને મુકેશભાઈ નાઇટી લેવાનું પસંદ કર્યું. નાઇટી બે ચાર જોયું પણ તોય પસંદ ના આવી. પછી લાસ્ટમાં તો એક નાઇટી એમને પસંદ આવી ગઈ બ્લેક કલરની. એમણે એક નાઇટી ખરીદી અને પછી અમે અહીંયાથી વળીને પાછા આગળ હેડ્યા. આગળ જતા મુકેશભાઈને એક હાર પસંદ આવ્યો ગાડી માટે. મારે કે એક હાર લેવો, મેં કીધું લઈ લો તમ તારે. પછી મુકેશભાઈ એક હાર લીધો, મસ્ત પસંદ કર્યો અને અમે અહીંયાથી પૈસા દઈને અમે નીકળી ગયા આગળ. જેના માટે અમે આવ્યા હતા એ લેવા અમે નીકળી ગયા, એટલે કે અમારું ટેપ. એમ જતા જતા અમારે જે રહેવાનું હતું હિંગળાજ ઇલેક્ટ્રોનિકમાં, અહીંયા કને અમે પહોંચી ગયા અને મુકેશભાઈ જોવા માંડ્યા ટેપ માઇક ને બધું, અને જે એમને પસંદ આવ્યું એ એમણે લીધું. લેવાનું તો હતું એમને પેટી, પણ પેટી એમને પસંદ ના આવી. પછી એમણે લીધા 10ના માઇક. 10ના માઇક પછી એમને બહુ પસંદ આવ્યા, અવાજ બવાજ બહુ મસ્ત કમ્પ્લીટ હતો. એમણે લીધા 10ના માઇક. પછી અમને દુકાન વાળે પાઈ ચા અમને, અમે પછી ચા પીને પછી એમને બનાવ્યું બિલ, જે બિલ હતું 55 રૂપિયાનું બિલ આવ્યું. પછી બિલ મુકેશભાઈ ભરતા થોડા ઘણા ઓછા કરવાના કીધા, તો એ ઓછા કર્યા એટલે 4900 રૂપિયા તો એમને દીધા. પછી મુકેશભાઈ લઈ લીધા અને પછી મુકેશભાઈના મોઢામાં આવી સ્માઇલ થોડીક બહુ મસ્ત દિલ ખુશ થઈ ગયું હતું, હું ખુશ છું. લઈને અમે નીકળી ગયા. જે અમારે એક ભાઈબંધનો ફોન આવ્યો, મને કહીને ખબર કે હર્ષભાઈ આવ્યા છે રાધનપુર. પછી મારે અહીંયા કને એક દુકાન એડ કરવાની હતી. પછી અમે ગયા એક દુકાનમાં, જ્યાં પ્રમોશન કરવાનું હતું ભાઈબંધ એ વિડીયો બેક બનાવવાના હતા. આપણે ઇન્સ્ટાગ્રામમાં થોડા ઘણા ફેમસ, એટલે ભાઈબંધ આપણે ફોન કરે કે ભાઈ, તમે આવજો. એટલે આપણે એની દુકાને ગયા, જેમનું નામ પરવીનભાઈ ને સાદુભાઈ કહેતા કે તમે આવજો અમારી દુકાને. પછી એમને બેક મેં વિડીયો બનાવી દીધા, જે વિડીયોનું તમે રેકોર્ડિંગ સાંભળી શકો કે અમે કેવી રીતને એડિટિંગ કરીને કેવું એડવર્ટાઈઝ કરી.
આજે હું આવ્યો છું રાધનપુર RK ફેશનમાં. તો સૂરજ વિના સવાર ના થાય ને ચંદ્ર વિના રાત ના થાય. રાધનપુરમાં આવેલી RK ફેશનની તો કઈ વાત ના થાય હો.
પછી અમે આવી રીતની એડવર્ટાઈઝ કરી, આવી રીતનું પ્રમોશન કર્યું. મારા ભાઈને કરી દીધા રાજી, બે શાયરી બોલી, પછી ભાઈ થઈ ગયા રાજી. એટલે પછી અમે નીકળવાના હતા. તમે પણ કોઈ દિવસ રાધનપુર જાઓ તો RK ફેશનની મુલાકાત જરૂરથી કરજો, જે રાધનપુરની મેન બજારે જ આવેલ છે. ત્યાં તમને કપડાં પણ બહુ સરસ મળી જશે. પછી અમે અહીંયાથી નીકળી ગયા અને રાધનપુરને કર્યું બાય બાય અને અમે નીકળ્યા સાંતલપુર બાજુ અને ફાઇનલી અમે સાંતલપુર પહોંચી આવ્યા. અને જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઈક, શેર અને કમેન્ટ કરજો. મળશું આગલા વ્લોગ.